સરસ્વતી તાલુકાના કાંસા ગામ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામ લોકો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. આ સમયે ગ્રામજનોએ સંકલ્પ રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેકવિધ યોજનાની માહિતી અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવા ગ્રામજનોએ સામૂહિક શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પણ ગ્રામજનોને યોજનાકીય માહિતીની જાણકારી આપી યોજનાનો લાભ લેવા તેમજ વંચિત લાભાર્થીઓને જાગૃત કરવા અનુરોધ કર્યો હતો. મેરી કહાની મેરી જુબાની હેઠળ સ્થાનિક લાભાર્થીઓએ પણ યોજનાના લાભથી પોતાના જીવનમાં આવેલા પરિવર્તન અંગેની સફળ વાર્તા ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરે જણાવ્યું હતું કે અત્યારે સરકારશ્રીની યોજનાઓની માહિતી હર ઘર સુધી પહોંચી રહી છે. જરૂરિયાતવાળા લોકોને પોતાનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં છે. ત્યારે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે ઘરમાં અચાનક કોઈ બીમારી આવે તે પહેલાં જેમણે આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું ના હોય તેવા લોકો તરત જ આયુષ્યમાન કાર્ડ સત્વરે કઢાવી લેજો.